અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. મોરબી તાલુકાના ખારચિયા ગામ નજીક આજે વહેલી સવારે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં એસટી બસ ઊભી હતી, જેની પાછળ ભૂર ઝડપે આવતી કાર ઘૂસી જતા ગુજરાતની તીર્થયાત્રાએ આવેલા આંધ્રપ્રદેશના રહેવાસી પ્રૌઢ અને વૃદ્ધના કરુણ મોત થયા હતા. તો કારમાં સવાર ત્રણ વ્યક્તિને ઈજા પહોંચતા મોરબી અને રાજકોટ સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યારે કારમાં સવાર સગીર વયના બાળકનો આબાદ બચાવ થયો હતો, જે અકસ્માતના સીસીટીવી કેમેરા પણ કેદ થયા હતા. બનાવની પ્રાપ્ત વિગતો મુજબ આંધ્રપ્રદેશના વતની લોકો ગુજરાતમાં તીર્થયાત્રા માટે આવ્યા હતા, જેઓ ગાંધીધામથી દ્વારકા દર્શન માટે જતા હતા અને વહેલી સવારે 4:45 વાગ્યાના આશરામાં મોરબી તાલુકાના આમરણ નજીક આવેલા ખરચિયા ગામ પાસે પહોંચતા ત્યારે રોડની સાઈડમાં એસટી બસ ઊભી હતી. તે સમયે સંભવત કાર ચાલકને ચોકું આવી જતા તેની પાછળ ધડાકાભેર અથડાઈ હતી. બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.